સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં જ હાઈકોર્ટ ઓફ ગુજરાત દ્વારા મિત્રો જાહેરાત ક્રમાંક 4/2022 પીયુન પટ્ટાવાળાની જે મિત્રો ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી અને ત્યારબાદ તેની એક્ઝામ લેવામાં આવેલી હતી અને ત્યારબાદ મિત્રો તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવેલ હતું અને લાસ્ટમાં મિત્રો હાઈકોર્ટ ગુજરાત દ્વારા સિલેક્શન લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે પ્યુન ક્લાસ 4નું મિત્રો, જેમાં ચોકીદાર, jail warder, sweeper, water server, liftman અને હોમ અટેન્ડન્ટ, ડોમેસ્ટિક અટેન્ડન્ટની અલગ અલગ જે જગ્યાઓ હતી પ્યુનમાં જ મિત્રો વર્ગ 4ની, તેનું ફાઇનલ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. જેમાં મિત્રો અમદાવાદ, તો મિત્રો અલગ અલગ કેટેગરી વાઇઝ જે કટ ઓફ રહી છે તે અહીંયા જણાવવામાં આવેલ છે. તો મિત્રો, આ સિટી પ્રમાણે કટ ઓફ અને ઉમેદવારનું નામ કઈ કેટેગરીમાં આવે છે, કેટલા માર્ક્સ મેળવેલ છે, તેનું કઈ જગ્યાએ પોસ્ટિંગ થયેલ છે તે અહીંયા જાહેર કરવામાં આવે છે હાઈકોર્ટ ઓફ ગુજરાત દ્વારા પટ્ટાવાળા વર્ગ 4. અને મિત્રો, જે કટ ઓફ રહી તો મિત્રો અહીંયા સિટી વાઇઝ પ્રમાણે મિત્રો અલગ અલગ કેટેગરી વાઇઝ કટ ઓફ અહીંયા આપેલ છે. જેમાં મિત્રો કટ ઓફ જોઈએ તો મિત્રો તેનું કટ ઓફ આપણે જે વેઇટિંગ લિસ્ટ છે મિત્રો, આ જાહેરાત ક્રમાંક 104 પીયુન જે મિત્રો વેઇટિંગ લિસ્ટ સાથે જાહેર કરવામાં આવેલ છે, તો જનરલનું વેઇટિંગ લિસ્ટ મિત્રો 85.03 રહ્યું છે. એટલે કે મિત્રો 85 પોઈન્ટ એટલે કે 85.37 માર્ક મેળવેલ છે તો તેવા ઉમેદવારનું સિલેક્શન થઈ ગયેલ છે. તો જનરલ કેટેગરીમાં મિત્રો 85.37 માર્ક મેળવેલનું સિલેક્શન થઈ ગયેલ છે અને 85.03 માર્ક મેળવેલ છે તેનું વેઇટિંગ લિસ્ટમાં નામ છે. તે જ પ્રમાણે મિત્રો એસસી કેટેગરીમાં પણ 85.02 છે, એસઈબીસીમાં પણ 85.02 છે. તો આ પ્રમાણે મિત્રો જે 85 અથવા તો 86 માર્ક્સની આસપાસ જે માર્ક મેળવેલ છે તે ઉમેદવારનું સિલેક્શન થઈ ગયેલ છે અને ત્યારબાદ પોઈન્ટમાં જ મિત્રો ફરક છે વેઇટિંગ લિસ્ટમાં અને સિલેક્શન લિસ્ટમાં. તો આ પ્રમાણે એસસી કેટેગરીમાં 84.70 છે મિત્રો. તો મિત્રો general category, SEBC category, SC category, જે તમામ ઈડબ્લ્યુએસ કેટેગરી મિત્રો જે પણ ઉમેદવારો માર્ક્સ મેળવેલ છે 84.37 તો તેનું વેઇટિંગ લિસ્ટમાં છે અને 85 માર્ક મેળવેલ ઉમેદવારનું ફાઇનલ સિલેક્શન લિસ્ટમાં સમાવેશ કરવામાં આવેલ છે. તો આ પ્રમાણે મિત્રો આ વેઇટિંગ લિસ્ટના સિલેક્શન જે વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે તેના ઉપરથી અંદાજો મળી શકે કે કેટલું કટ ઓફ રહ્યું હશે મિત્રો. ત્યારબાદ એસટી કેટેગરીમાં જોઈએ તો તેનું વેઇટિંગ લિસ્ટ 76.06 રહ્યું છે. તો મિત્રો તેનું સિલેક્શન લિસ્ટમાં તો 77 માર્ક મળેલ છે તે ઉમેદવારનું એસટી કેટેગરીના ઉમેદવારનું સિલેક્શન થઈ ગયેલ છે. ત્યારબાદ મિત્રો જનરલ કેટેગરીમાં મહિલા ઉમેદવારનું 074.03 રહ્યું છે, એટલે કે 75 માર્ક મેળવેલ મહિલા ઉમેદવારનું સિલેક્શન થઈ ગયેલ હશે.
ત્યારબાદ એસસી કેટેગરીમાં 73.72 માર્ક મેળવેલ છે. તો એસસી કેટેગરીમાં મહિલા ઉમેદવારોનું મિત્રો 73.72 કટ ઓફ રહ્યું છે. તો જે પણ મહિલા ઉમેદવારો 74 માર્ક્સ મેળવેલ છે તેનું એસસી કેટેગરીમાં સિલેક્શન થઈ ગયેલ છે મિત્રો. તો આ પ્રમાણે મિત્રો એસઈબીસીમાં 73 પર ચાલી રહ્યું છે મહિલા ઉમેદવારો. તો મિત્રો એ 74 માર્ક મેળવેલ છે તેનું એસઈબીસીમાં સિલેક્શન થઈ ગયેલ છે મહિલા ઉમેદવારો. તો આ પ્રમાણે મિત્રો અલગ અલગ વેઇટિંગ લિસ્ટ ઉપરથી અંદાજો મેળવી શકાય કે કેટલું કટ ઓફ રહ્યું હશે. અને ત્યારબાદ મિત્રો જાહેરાત ક્રમાંક 105, તે પણ મિત્રો જે પ્યુનની જે પટાવાળાની જ હતી ક્લાસ 4ની મિત્રો, જેમાં મિત્રો ચોકીદાર, હોમ અટેન્ડન્ટ અને ડોમેસ્ટિક અટેન્ડન્ટની અલગથી જે ભરતી કરવામાં આવેલી હતી Industrial and Labour Law Court માટે સ્પેશિયલ, તેનું પણ ફાઇનલ સિલેક્ટ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. જેમાં મિત્રો તેનું કટ ઓફ જોઈએ તો મિત્રો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મિત્રો જોઈએ કટ ઓફ, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 69.40 કટ ઓફ રહ્યું છે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં. ત્યારબાદ મિત્રો એસઈબીસીમાં મહિલા ઉમેદવારોનું કટ ઓફ 79.37 કટ ઓફ રહ્યું છે. એસસી કેટેગરીમાં મિત્રો 80.05 કટ ઓફ રહ્યું છે જનરલ એક્સ સર્વિસમેનમાં. ત્યારબાદ તો આ પ્રમાણે મિત્રો જનરલ, ઈડબ્લ્યુએસ કેટેગરી, એસઈબીસી, એસસી નું આ પ્રમાણે કટ ઓફ છે. ટોટલ મિત્રો 11 ઉમેદવારોનું સિલેક્શન કરવામાં આવેલ છે પ્યુનની ક્લાસ 4ની મિત્રો ઇન્ડસ્ટ્રીયલ લેબર લો કોર્ટની જે ભરતી કરવામાં આવેલ હતી તેનું. અને મિત્રો હાઈકોર્ટ ઓફ ગુજરાત દ્વારા તારીખ 26 ફેબ્રુઆરી 2024ના રોજ આ સિલેક્શન લિસ્ટ અને વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. તો જે પણ ઉમેદવારે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલ હોય તે સર્વ ઉમેદવારો નોંધ લેવા વિનંતી. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Jay Hind.